કરજણની આસપાસના ગામડાઓનું પાણી જૂના બજાર વલી નગરીના નાડામાં ભરાતા રહીશોમાં રોષ. આ નાળું પહોળું હતું, ટીઓડીની નિકાલ થતો હતો, પરંતુ રેલવેની કુરબેદરકારીના લીધે આસપાસના રહીશોને હાલાકી ભોગવવાનો વારો. સૂત્રોની મળતી માહિતી મુજબ કરજણ જૂના બજાર, અશરફનગર, સૈયદનગર, વલીનગરી, મોહમ્મદનગરી 512 આવાસ આવેલું છે, ત્યાં ગરનાળું પસાર થાય છે. ત્યાંથી જ કરજણ તાલુકાના વેમાડી, કંડારી જેવા ગામડાઓનું વરસાદી પાણી આ ગરનાળામાંથી રેલવે ઓસાર થઈ વરસાદી પાણીનો નિકાલ થતો હતો. પરંતુ સરકારના રેલવેના પ્રોજેક્ટમાં રેલવેનું કામ કરતા રેલવેએ ગરનાળું બંધ કરી દેતા આ વિસ્તારોમાં વરસાદી પાણીનો નિકાલ બંધ થતાં કરજણ જૂના બજારના 512 વલી નગારી, મોહમ્મદનગરી રહીશો પૂર્વ કોર્પોરેટરોમાં મોહમ્મદભાઈ સંધી, અહેમદ સંધીની રજૂઆત કરતા મોહમ્મદ સિંધી તેમજ અહેમદ સિંધીએ વારંવાર નગરપાલિકાને તેમજ કરજણના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલની રજૂઆત કરતા ધારાસભ્યએ કલેક્ટરની સંકલન સમિતિમાં રજૂઆત કરે, જે સંદર્ભે કરજણના પ્રાંત અધિકારીને રેલવેના અધિકારીઓ અને નગરપાલિકાના ચીફ ઓફિસર સોલંકી સાહેબ સાથે સ્થળ ઉપર આવી અને વિઝિટ કરી અને રેલવેના અધિકારીઓને પાણી નિકાલ માટેનું તાત્કાલિક ધોરણે આયોજન કરવાનું જણાવ્યું હતું. Bureau report, Karjan Sandesh news, Karjan.